મિત્રો, આજકાલના ટ્રેન્ડની વાત કરીએ તો પેરેન્ટ્સ પોતાના બાળકોને ફન પાર્કમાં, ટ્રેમ્પોલિન પાર્કમાં લઈ જતા હોય છે. હવે જેવી ત્યાં એન્ટ્રી લઈએ એટલે મેમ્બરશીપ કાર્ડ લેવાનો અને રિચાર્જ પણ કરાવવાનો. કેટલો બધો ખર્ચો થાય ભાઈ! તો એનું સોલ્યુશન મારી પાસે છે. તો આજે હું આવ્યો છું અમદાવાદના પ્રગતિનગર વિસ્તારમાં રૂહીબીમાં. કેફે પણ છે અને બાળકોને રમવા માટેની સ્પેસ પણ છે. અને ભાઈ, સાચી વાત કરું તો આ વસ્તુ એકદમ અફોર્ડેબલ છે કે જે સામાન્ય માણસને પણ પોસાય. અહીંયા ઓફર ચાલે છે બાય ટુ ગેટ વન ફ્રીની. અહીંયા અલગ અલગ સેશન છે, પંદર મિનિટ, ત્રીસ મિનિટ અને એક કલાક. કોઈ પણ સેશનમાં બેની સાથે એક ફ્રી તમને મળશે. અને આ લોકોનું કામકાજ મને બહુ ગમ્યું. બાળકો બાજુમાં રમતા હોય તો પેરેન્ટ્સને શું કરવાનું? અરે, બાજુમાં કેફે છે, તો ત્યાં જ એને એકદમ મસ્ત અફોર્ડેબલ કોમ્બોઝ ટ્રાય કરવાના. અને આ કેફેમાં સેલિબ્રેશન માટે રૂમ પણ બનાવેલો છે અને અહીંયા ફક્ત એકસો ઓગણત્રીસ રૂપિયામાં કોમ્બો ચાલુ થઈ જાય છે. Pizza, burger, French fries, cold coffee, mocktail, બધી જ વસ્તુ ટ્રાય કરી શકો છો. તો પછી તમારું બજેટ નથી મોંઘા મોંઘા ટ્રેમ્પોલિન પાર્કમાં લઈ જવાનું, તો આવી જવાનું અહીંયા રૂહીબીમાં. બાળકો માટે સેફ છે અને અફોર્ડેબલ છે. લોકેશન સ્ક્રીન ઉપર દેખાય છે. મોજ કરો ભાઈ.